મિલનજીને તો આવી ગયા. એ અલ્યા, ઉતારવા તો સીટુ. હા ભાભી, હા.
ગાઈસ, કિંજલને તો બેહી ગયા ચણિયા ચોળી. આ મિલનજી બેહી ગયા.
એવું લાગે મિલન તું એવું લાગે. કરવું તો મેચિંગમાં મસ્ત હતો.
ગાઈસ, કિંજલે તો ટ્રાય કરી ચોલી.
બે આવે, એમાંથી એક કાઢી નાખું એટલે વજન ઓછો થઈ જાય.
તો ગાઈસ, ભાભી બીજી ચોલી ટ્રાય કરી દીધી.
દુપટ્ટો કિંજલ કેવો લાગે? બીજો બદલવો?
હા, બદલવો.
મરૂન કલરનો બીજો દૂસરી કોઈ બતાવજો પછી.
થઈ ગયો વરરાજાની જેમ.
તું જોધપુરી પહેરે તો કેવી લાગે જોજે. શેરવાની લઈ લે તો એમ કર. આપણે બે ઘોડા લાવીશું.
હા, ઓકે.
કપડો લેવાની કે ઝુમ્મર લેવાની?
હા, કપડો લેવા આયા કે ઝુમ્મર લેવા આયા? તો કઈ ભાભીઓ કઈ?
એ કે હેડો આવો તો હું કહું આવીએ જ છીએ 2 અઠવાડિયા પછી તને લેવા.
શાંતિ રાખો, આવીએ જ છીએ. આવો.
So hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. દાદી તો પેપર વાંચી ગયો. કમ્પ્લીટ થઈ ગયું દાદી હવે?
આ દવા પીએ ને એટલે ઊંઘ આવે.
નહીં તો ગેન ચડો, હુઈ જવાનું. બીજું શું તાણ દવા પીવો ગેનમાં રહો.
આ ઓખે ઘેરાય.
હુઈ જવાનું. Good morning mummy. સાબા બનાવ હળો. તો ગાઈસ, ચલો બજાર જઈએ. બજારમાં અહીં તો આવી ગયા ઘરે. શું કરો, ઘરમાં કોઈ દેખાતું નહીં. મમ્મી, ખાવાનું બની દીધું? અંકિત ચો તૈયાર થયો?
ઊંઘ્યો તો.
અલે ખાનું જાગરણ. હા, સવાર આવે તે ખાધું? ખાવાનું કે તાર ખાવાનું નહીં? હેડો કાઢો, હેડો ફટાફટ હેડો. તો કઈ જમવાનું તો આવી ગયું. હેડો દાદી, ખાવા હેડો. કાઢજે મમ્મી, હેડજે. આનું શાક બનાવ્યું, કેરીનું બનાવ્યું. તો કઈ જમવાનું તો જમી લીધું ને સાફ સફાઈ થાય. મેં તો સ્કૂલમાં આવી ગયો. શું લાવ્યો લે? આમાં ભરવાનું? આ મેડમે તને આપ્યું? ઘઉં ભરીને ખખડાવવાના. મમ્મી, ટિફિન ભર્યું? તો કઈ ઘરે તો જમી અને આવી ગયા બજારમાં. પપ્પાને તો ટિફિન લઈ જમી રહે એટલે થોડી કંકોત્રી વેચવાની, તે વેચવા પછી જઈએ. તો કઈ શિવના ઘરે આવી ગયા. હું તો સુઈ રહ્યો. ઉઠાડીને પછી લઈ જઈએ. હેડ.
મમ્મી, પંખો કર.
શિવમ તો જો તો ગાઈસ, ચાલો જઈએ બજારમાં. હેલો ભાઈ, અમે જઈએ હો. અમે આવી ગયા છે પોલીસ હેડક્વાર્ટરમાં. કિંજલને આવ્યા હા એના ભાઈને બધા કંકુતરી હાલવા. તો પછી બહાર આવો અને પછી જઈએ. એમ નાંગા થોડી બજારમાં ખરીદી કરી હતી. શિવ તો તાપ લાગે.
મિલનજીને તો આવી ગયા. એ અલ્યા, ઉતરવા તો સીટુ. હા ભાભી, હા હા ભાભી, મજામાં? હા, હવે જઈએ ભાભી ઈવન ચણિયા ચોળી લેવા. ભાભીને તો આવી ગયા. ભાભીને તો જે અંદર ચોલીને લેવા અને અમે બધા બહાર ભાઈએ મહેશજી, દિલીપજીને.
ગાઈસ, કિંજલને તો બેહી ગયા ચણિયા ચોળી. આ મિલનજી બેહી ગયા ચણિયા ચોળી જોવા બેહી ગયા. મહેશજીને બધા. દિલીપજી બેહો બેહો બેહો. કિંજલ, જોવા બે ત્રણ જગ્યા જુઓ, તમને પસંદ આવે ને તો લેવાનું, બરોબર?
આ બધી ડિઝાઇનો મસ્ત આવશે. તમારે જે કહો ને મેચિંગમાં કરવું હોય તો આ મેચિંગમાં મસ્ત આવે.
ભાભી તો ચોલી ટ્રાય કરી રહ્યા.
શિવા, ગાઈસ, કિંજલે તો ટ્રાય કરી ચોલી. તો ગાઈસ, નીકળે હવે દુકાનની બહાર. કિંજલને, મિલનજીને બધા પૂછી ગમે એટલે બીજું તપાસ કરીએ. તો ગાઈસ, આપણે દુકાને જઈએ. મિલનજી આગળ જાય, કિંજલને તો તડકો લાગે જોરદાર. ફરીકા ભાઈ, તાપ લાગે? તાપ લાગે ને? તા અમે કહીએ કે તાપ ના, તમે કહો છો તાપ. તમારે આવો નહીં, અમારે તો લૂ છે વાય. જો અમે બાર આ બજારમાં જો કોઈ દેખાય તો કઈ પપ્પાની દુકાને આવી ગયા અને મહેશજી, મિલનજી બધા આપણા દુકાને આવીને બેઠા હતા. કિંજલને બધા શું થાય? ચમ રોવો? પહેલી વખત આવીએ, તાપ લાગે હો જોરદાર.
અમે અંગત તું કપડા જોવા જઈએ ગાઈસ હવે ભાભીના સ્વીટુ માટેના.
પછી જડીને એવું છે, આ કાચા ને કરાવી દઉં, કરાવી દઉં. પેલા બધા ન જોઈ લે, જેટલા ને બધા જોઈ લઈ, પછી જઈને બધા પહેરાવી દઉં. ના ના, એ જતો રે.
પછી એક આ આમાં ના બ્લાઉઝ ને બધું સેટ કરી આલશે આપણને, એની ચિંતા ના કરો.
નહીં, અલગ આ.
ભાઈજી, અમારે નજરમાં આવે ને કોઈ તમને ગમતું હોય તો.
ખોલું ને ખબર.
એટલે આ તો
આ તો મને જેકેટ લાગે.
બ્લેક
જે આ નીચે જે જોયું ને વસ્તુ એવી છે, પણ આમાં નીચે સ્કર્ટ કરેલો.
પહેરવા વાળો તો હો બધા લગ્નમાં ના પહેરે ને, અમુક પેલા રિસેપ્શન ને એવું હોય ને એમાંય પહેરતા હોય ને બધા ચાલે એવું.
80 કરીને ચેડું આવે છે. વજન તો આપણે ગાડી
એ તો હારે કાઢી દે.
લાલ હાડી કરી પહેરે.
એને કહે કે વજન નહીં જોતો તો આપણે કરી આલીશું.
તારે એમને એમ કરી આલશે ને તું એમ કહે ને કે મારે વજન પડે તો ઓછો કરી આલશે. આ બધું ઓછું થઈ જશે.
હા, બે આવે એમાંથી એક કાઢી નાખું એટલે વજન ઓછો થઈ જશે.
બે આવો ને.
આમાં હું કેનના લીધે જેટલી કરી હોય ને એટલી કડી પડે.
હા, વજન ઓછો થાય.
વજન પટ્ટા મારે અંદર.
આ પટ્ટા મારેલા જો. જો આના પર ડાયરોડો આડે.
તો ગાઈસ, ભાભી બીજી ચોલી ટ્રાય કરી દીધી છે.
પડે?
વજન તો પડે જ.
શું કહે છે તને ખબર પડશે. હા, પૈસા જોડી લેજો તો ઓફિસમાં પહેરવા જાય. લાગે જેવું રોજ નવું.
હા, ચણિયા ચોળી જો, ચણિયા ચોળી પેલું લાલ હાડી પહેરી પહેરી.
તે મને હાડીઓ હતી એટલે હાડીઓ પહેરીને જ પહેરી હતો.
લાલ હાડી એ વખત તો આવું નતું બને.
નહીં, જીગર જીગર.
2017માં નતું
તું તો હાલ એવું પહેર્યું. શું લાગે? પેલી ટ્રાય કરી જો, તમે કહેતા હતા એ બાજુ.
ગાઈસ, મહેશજી બી શર્ટ જોવા મોડે પકન પડ્યા હતા તે બતાવી દીધા.
ઘેર પહેરવા તો ચાલે. તારે ફિટિંગ વાળી વસ્તુ થાય ને.
ખામી જુઓ. એવું હોય તો ચાર પાંચ એમને ફોટા પાડીને એમને બતાવો કે શું કઈ રીતના થાય.
નહીં ગમતી મને.
હે?
સાદું. આ બે ત્રણ માંથી પસંદ.
આમાં સંભળાતું નહીં, બોલો કે જોરથી.
આ નથી ગમતી મને.
એવું હ? તો બીજી જોઈ લો. ગાઈસ, ચોલીની દુકાનમાં બે તે ઢગલો કરી દીધો ભાભીએ તો. અને ભાભીના જોવામાં જોવામાં અમે બધા જરી જરી થઈ ગયા છીએ. મિલનજી ને મહેશજી ને દિલીપજીને કપડા ઉપર જરી જરી ચોટી હો.
કુર્તા ટાઈપ એટલે ઇન્ડો વેસ્ટર્ન લેવાય, મસ્ત લાગે.
ભાભી ચોલી તો ચોઈસ કરી લીધી અને હવે જઈએ નેચર.
હા, તો તમે કીધું નહીં હજી તો 30 તારીખ પહેલા.
ચલો ઉતરો.
પસંદ કરી દીધી.
કહી દીધી તો અમે
પસંદ કરી દીધી છે. અઠવાડિયે અઠવાડિયું 10 દાડા સિલાઈ લાગશે.
લગ્નના દિવસ ખાવું પડશે. સરપ્રાઈઝ આલવાની.
હા.
તરીકે ભાઈ કંટાળો જ નહીં આવતો ને? હે કિંજલ, હજી જોવો.
કોઈ રહી ગયું? હું જોવા છે?
કશું નહીં જોતી.
કોઈ વિચાર બીજો હોય કોઈ?
ભાભી તો ચોલી લઈ લીધી અને હવે જઈએ ઘર સાઈડ સાઈડ.
તો કઈ કિંજલને એમને તો ચોલી લઈ લીધી ને હવે બંગડી ને એવું બધું સેટ કરી રહ્યા. શું કિંજલ, મજા આવે એવું હોય ને?
બનાવીએ જોઈએ.
એવું કરવું પડશે પણ
હા.
લગ્નમાં થોડું પહેરાય એવું લ્યો.
એવું એવું જ લેવું પડશે ને.
શું કેવું પરી આવે? થોડું ડિફરન્ટ લેવા. ઘેર આવો મિત્ર જોડે. હે ચમ ભાઈ કે તમારે લેવાનું તો લઈ લો બધું.
હું તો લઈ લીધું.
લઈ લીધું? ફરી કે બધા પેલા હજી જ્યાં લ્યા. આ જ બાકી હે.
લગન વાળો બાકી છે ને, લગન વગર લઈ લીધું બધું.
ગાઈસ, હવે કલાક રહીને ભાભીને ખરીદી કરી રહ્યો હ. ખરીદી કરી રહ્યો છો, ખરીદી પતી અને હવે જઈએ. તે સાઈડ જવાનું હવે ભાઈ?
અંબાજી.
અંબાજી જવાનું. હેડો ભાભી, અંબાજી જવાનું.
હેડો.
અંબાજી જવાનું.
અંબાજી તમે આવી જાય.
હેડો.
પતી ગયું ખરીદી. હવે છે ને મારા માટે અમે આવી ગયા. ચાલો મારા માટે.
ફાઈમાં તો ગાઈસ, અડધી અધૂરી ખરીદી કરીને હવે હેડે. અને આ બીજું તો હોઈ રહી. આ જાગી જાગી લે, જાગી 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 જાગી.
જાગી જાગી મેહોણાનો
લેવા જા.
હે
આ મિલન નો શું કહેવાય?
શેરવાની ચો જ્યાં મુરતિયા આગળ જતા કંટાળે તો કે હવે હેડો હેડો કે આગળ જોવા કિંજલ, જે લેવાનું હોય ને એ બધું પછી હે ને એક દાડામાં પહોંચી જવાનું, લઈ લેવાનું.
શેરવાની હોય.
કિંજલ, થોડું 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 લેવા નહીં જવાનું. જો બીજા બીજાને કપડો જોવો, જોઈ લ્યો.
ફટાફટ લઈ લેવા જો હશે તમે લઈ લેજો.
તો ગાઈસ ચલો હવે ઘર બાજુ જઈએ અમારા. ફરી કે અમારા ઘેર આવો ને.
ના, આજે તો હવે નહીં આવીએ.
ચમ?
અમે પરજનમાં જ આવી ઢબુડીને લઈ. અમે ના દેતો નહીં. લેવા આવશું.
મેં જે આ મિલનની તો કંટાળ્યા જો.
તો ગાઈસ, અમે તો આવી ગયા છે ઘરે. ચો ગાડી જોડે આજે ગાડી ચલાવશો હેડ અરે છોકરા.
એ કોના કોના હાલવાની છે?
છો હોય
તો ગાઈસ, અમે તો હવે જઈએ છે મિલાના શેરવાની લેવા બજારમાં બીજી દુકાને.
તો એ તમારે ડિસિઝન લેવાનું હોય યાર. હોય તો હું ચઈ રીતે
એટલે પેલી કંકુ તો તમારા ઘરની તો લગન લેવા તાણે ચાલવાની હોય ને.
મસ્ત બીજી દુકાને.
હા, એ હતા
અને મહેશ આગળ બેસી ગયો, જીગર ગાડી ચલાવશે. પડી કે ભાઈ અહીંયા ડિઝાઇનર મારી ચીટડી. શું લીધું તે? શું લીધું? રમકડો. ઘરે ચેટલો બધો પડ્યો તારા. તો ગાઈસ, ચલો જઈએ, ટ્રાફિક બહુ હો. અમે તો આવી ગયા શેરવાની લેવા. જીગર લેવાની, તમારે લેવાની? હા, એ એ જગડી, ઊંઘ આવે તને? આપણે દુકાનમાં જઈને ઊંઘી જાઓ. હા, હેડો.
અંદર ઠંડુ એમ જેવું હેડો
તો ગાઈસ, આગળ આગળ હેડ આવીશ, શેરવાની લેવાની છે. આ પેલો સજો દુલ્હો.
હા.
દુલ્હો સજો. તો ગાઈસ, ચલો આપણે જઈએ હવે અંદર દુકાનમાં.
કિંજલ પાસે શેરવાની જોવાઈ ગયા. શેરવાની તાર લેવાની?
મારે નહીં, મારા ભાઈને લેવાની છે.
હા. હા, સાલે સાહેબને શેરવાની લેવાની. જોઈ લ્યો હવે, જુઓ આ બધું કલેક્શન. પૃથ્વીભાઈ, એમને સમજાવી દેજો કઈ કઈ રીતનું, બરાબર? હા, પેકેજ સમજાવી દો એટલે એમને ખબર પડે હો.
મિલો તો જોવા અહીંયા રીલ્સ, આ રીલ્સ જો. તો ગાઈસ, મિલો તો અહીંયા જોવા શેરવાની. મિલા ઓય દુલ્હે રાજા અ અ હા.
ભાઈને ના લેતા હો. એ ભાઈને ના લેતા.
એ ભાઈ આવી ગયા ને અંદર, એ તો ચાલો.
દુપટ્ટો કિંજલ જેવો લાગે, બીજો બદલવો?
હા, બદલવો.
મરૂન કલરનો બીજો પૃથ્વીભાઈ બતાવજો પછી.
તો ગાઈસ, મિલનને તો પસંદ કરતી હતી. તો ગાઈસ, મિલનને તો શેરવાની, મને તો ચણિયા ચોરી યાદ આવે. શેરવાની હાલ લાગે હો મિલા. ગાઈસ, મિલો તો બેહી ગયો વરરાજાની જેમ. દુલ્હો ચો બેહી ગયો છે. તો ગાઈસ,
વાયરો થા વાયરો વધી જશે. એવું ધોતી.
રેસલિંગ કરવાનું હોય મજા આવે.
મસ્ત લાગે. તો ગાઈસ, અહીંયા તો ટોરું વાળી બેઠા હોય બધા, બે જણ મસ્તી કરી રહ્યા હો.
આવો બીજે દાખલે લેવાનું પાછી.
હવે પેલા જેવા તૈયાર થઈ જાય.
એક ને એક વિડીયો નહીં આવે ભાઈ.
ત્યાં જવાની હું કરી આને?
હો ગયા.
ત્યાં જવાના તું કરી?
સેમ સેમ જોઈ આવ્યો ને.
શું કરી પણ?
પણ
પગે લાગે છે.
ચૂપ હો જાઓ.
હાથ જોડે.
ગાઈસ, કિંજલ જોધપુરી જોવો એના માટે, આ એના માટે જો આપણા દિલીપજી માટે.
મારા માટે નહીં.
સાઈઝ નહીં લાગે.
અને આ બીજા વરરાજા તૈયાર થઈ ગયા. કન્યા હોધી હે?
ઠીક હે, પૂજ્યો પૂજ્યો કે છે.
હા, કન્યા હોધી હે?
કન્યા કન્યા પધારો સાવધાન.
તો ગાઈસ, અમે તો અહીંયા બેઠા છે કંટાળીને અને પેલા ખરીદી કરે છે. અમે અહીંયા કંટાળી બેઠા છે. બીજું અહીંયા રમી રહી છે. દીજુ, દીજુ હો કલા હે દીજુ, દીજુ ચો કલા.
કંટાળે હો ભાભી તમે?
હા, ના, મને કંટાળો.
તો
એ આ કો કે છે?
શું કરવું?
મને કેવું તમે લઈ આવતા નહીં.
સીટે તાળો કપડો અહીંયા નહીં મળતો હો. બીજે જઈએ આપણે. ગાઈસ, કપડો લેવા આવીએ મિલનજી ને આમાં તો ઓકે થઈ ગયું ભાભી બધું એ.
તમારે કમાડી નહીં. ફરીથી
બરાબર.
અમે જોવા આવ્યા છીએ ને તૈયાર થઈ છે.
ચેક કરી લેવાનું.
અમે જોવા આવ્યા છીએ ને ચો તૈયાર તૈયાર થઈ. હા? એ દુલ્હી રાજા, કયું એવું નહીં?
અમાર તો કોઈ નહીં લેવું.
ચા
એ લઈને બેહ્યા છું એટલે હના લઈ.
બુક કરી મેકી હને.
અમે તો હાજીને બેઠા એવું એવું કિંજલ, જોધપુરી
હજી.
મારે લેવું હા દૂધપુરી.
તું જોધપુરી પહેરે તો કેવી લાગે? આમ જોજે.
તમે શેરવાની લઈ લો.
શેરવાની લઈ લે તો એમ કર. આપણે બે ઘોડા લાવીશું. તે ઘોડો આમ જાય ને એક ઘોડો આમ જાય. શું કેવું શિવા?
બે ઘોડા ચાડવાના.
હું કરા પણ ના બે ગોળો બધા તો
ગાઈઝ, મહેશજીને તો કપડા પહેરી પહેરીને થાકે આવો. દિલીપજીને ઠેકાણું પડ્યું કે નહીં?
દીપાનો પડતું જ નહીં.
એક પડ્યું?
એક પડી ગાડી.
પેલું લેવાનું ને ફાઇનલ ફોટો પાડ્યો એનો? કિંજલ, તું લઈ લે.
જો તારી પહેરી છે, તે ભાઈની પહેરી છે.
ચા આયરી ગમો.
સાઈઝ બહુ નાની.
હા.
કેટલે?
ગાઈસ, પેલા બે તો થઈ ગયા તો પણ ડિસ્કસ કરી રહ્યા અને મિલનજીને મહેશજીને એકન જોઈ રહ્યા. બોલાવી.
ગન્ના દાડા તો એ કાળું લીધું છે પણ મારે મેચિંગ.
તો ગાઈસ, હવે આ પરિકા ભાભીને ને જીગાભાઈને ભાભીને ઊભા અહીંયા અને બીજા ડિપાર્ટમેન્ટમાં આવી ગયા ગર્લ્સના. પરિકા ભાભીનો અને મહેશજીને. જીગાભાઈ તો દ્વિજાને લઈને ઊભા છે. દ્વિજા, દ્વિજુ. કઈ સવા હોય તો ગમ્યું નહીં, ખાલી મહેશજીને ગમ્યું ન દિલીપજીને
કોઈ નહીં.
જઈએ નીચે મિલનજી દિલીપજી માટે કપડો જોવા આયા. એ નીચે બેસમેન્ટમાં જીગાભાઈને જો લઈને આવ્યા હતા તો મિલનજી ને દિલીપજી જોવા. જો ભાભી બેજો તો કન વીડિયો બનાવું મસ્ત. Hello, Mike on for. Hello guys, આ બે તો અહીંયા બેઠા. હા, હો ગયો.
કપડો લેવાની કે ઝુમ્મર લેવાની?
આ કપડો લેવા આયા કે ઝુમ્મર લેવા આવીએ આપણે? ચોકન.
હું તો ઘોડા પર બેસીને, હું ઘોડા પર બેસીને કે મારે નહીં લગાવું.
10 તારીખે તમારે રિટર્ન કરવું પડે એટલે હા, તમારે ઝોનમાં આવો એટલે મારે દેવું પડે.
આ પાછળ ડેકી રાખી છે, આ કપડાની ભરા.
આવો, અમારે કિંજલની પેટી મેળી છું.
આ કમ્પ્લીટ કરો.
મેં કીધું તો તમે નેચા જાઓ એટલે બધું પસંદ આવશે. આ બધું વરરાજા માટેનું કલેક્શન.
વરરાજા નહીં, હું વરરાજા છું. આને પહેરવા છે.
ગાઈસ, અહીંયા તો મિલનજી ને મહેશજી તૈયાર થઈ ગઈ. સ્વીટી રમી રહી છે અને આ બે વાતો કરી રહી.
પેલી વ્હાઈટ હે ને, એ દિવસે પહેરો. આ રાત્રે રાત કરવાનું છે. તો ગાઈઝ, આનો 2 દિવસ પહેલા કપડો લઈ ગયા ને તો હજી ટ્રાય કરી જ જાય. ચલો લેવાનો તારે?
આથી જોઈએ, જો સારું લાગતો તો લઈ.
એ દાડા ત્રણ ત્રણ જોડી બદલવાનો.
મહેશજી.
મહેશજીને પહેરવાનો. સિવા મેં બીજું ફરીથી ટ્રાય કર્યું. વકીલ સાહેબ આયા.
ચા વાળો દેખાવ.
ચા વાળો લાગે. હા, તારા કિંજલ તે પસંદ કરી કે નહીં?
હવે મેં તો પસંદ કરી દીધો.
ભૂખ લાગી?
હે ને, મોટા તો દેખાઈ ગયા.
હેડો અમાર ઘેર.
ના આવે.
ચમ?
ના આવે.
તો ભાઈ લગન કરીને જોવું ઊંચી આવે.
એ વખત આવે.
લગન કરીને તો આવશે જ કે.
અને બધા બેઠા હોય, ડિસ્કશન કરી રહ્યા. ફરી ભાભી કંટાળ્યા જોરદાર. ડબુડી હોઈ રહી ને તે શાંતિ આજે એમ કેવો નકર તો
ઊંઘી રહી એટલે શાંતિ.
મેં
કટલરી લેવા જતી તે રોતી.
તમારે ઘેર કરતા સારું કે મેવાણું શાંતિ હે કે? આ તો ચણિયા ચોળી લઈ ચણિયા ચોળી જો પેલી ચોલી લઈ લીધી ફાઇનલી, નહીં ભાઈ? હવે શાંતિ. ગાઈસ, ફાઇનલી બધું લઈ લીધું. હેડે મહેશજી, દિલીપજીને કોઈ ઠેકાણું ના પડી નહીં ભાઈ. હડો હેડો હડો, કોઈ રહી નહીં જતું ને, જોઈ લેજો.
કોની હવે?
મેન શેરવાની રહી બસ બધું.
શેરવાની રહી જાય.
લઈ લે.
વરરાજાની શેરવાની રહી જાય.
નહીં, પાછળથી નહીં.
પાછળ નહીં આવું.
હા, તો ગાઈસ, મહેશજી, કિંજલને પરિકા બધા હેડ્યો, ખરીદી કરી લીધી. અજીતભાઈ આજ તો બહુ સપોર્ટ કર્યો, અંગાત ને અંગાત જ છે અમારા. બે જણા તો બહાર આવી ગયા. હા, બોલ. હે હા.
અમને બાકી રહી ગયા.
તો ગાઈસ, હવે તો અમે જઈએ, અંધારું થઈ જવા આવ્યું છે. આ ફરીકા ભાભી ને અંદર બેસી ગયો. હા, અંધારું અંધારું થઈ ગયું. મિલોને બહાર ઉભા રહ્યા, જીગર ગાડી ચલાવી. ફરીકા ભાભી, કેટલા વાગશે આજે? હા, કેટલા વાગ્યા? 7:20 થઈ.
ઓમ ફરીને ઓમ જવાનું.
7:20 થઈ, અંધારું થઈ ગયું. અમે ચાલ ઘરે પક્ષી જીગર.
હા, રહી જાઓ, રાત રોકાઈ જાઓ.
હા, હું રાત્રો કહીએ. ટ્રાફિક તો બહુ હોય અને પાછા ગાડીની હાથ રાખી દે.
તો ગાઈસ, બધા થઈ ગયા, હવે નાસ્તો કરવા જઈએ. મિલનજી, હડો આ બાજુથી. મહેશજીને તો પહેલાથી આવી ગયા હોય. ગાઈસ, હોય તો દાબેલી તૈયાર થાય. હા, બધા લઈને બેઠા હોય. લે, આવી ગઈ, હેડો. કિંજલ, સેટુ માટે બહાર જવા દે, બહાર. બધા બહાર ઊભા. મહેશજી, મિલનજી. તો જા અજીતભાઈ, જો જા. ગાઈસ, નાસ્તો તો બધાએ કરી દીધો. મહેશજી, કિંજલ ને બધાએ
લઈ જાઓ ગાડીમાં, જોશે નહીં પાણી. પાછું આલવાની વાત હોય, અમારે સારામાં આવે યાર, આલવાની છે.
પાછી હાલવા જરા આ દુકાનમાં નહીં કે.
સવા મહેશજીને તો નાસ્તો બાસ્તો કરી લીધો ભાભીઓને,
કેબલ કાઢ ચાર્જિંગ ઓછું
અને હવે જઈ ઘરે. ઓ કઈ ભાભીઓ કઈ
એ કે હેડો આવો તો હું કહું આવીએ જ છીએ 2 અઠવાડિયા પછી તને લેવા.
શાંતિ રાખો, આવીએ જ છીએ.
બે અઠવાડિયા બાકી
પરમાનન્ટલી લેવા એવું કે ભાઈ આવી ફરી કા આવી.
આવો,
હજી તો ઘોડા ચડ્યું પછી.
શાંતિ શાંતિ પહોંચો.
હજી તો જશે ને.
ગોરાજમાં પાછા બહુ બેઠા ના નીકળી જજો, કારણ કે ભાઈ રાતે એવું મોડું થાય.
રાત્રે તમે મહેસાણા હતા પહેલી વખત અમારે જવાનું થયું.
શું થયું?
હા, કોઈ તો ખાસ શું રાત્રે શું નીકળવા થાય?
શું થયું?
આ ઉત્તરાયણ વખતે રહ્યા નહીં. તમે જીગર કુમાર.
હા, આવજો, જય માતાજી.
અંધારું તો થઈ ગયું. હા મહેશજી,
શાંતિ શાંતિ જો, આવજો હો. ગુરુજી, જય માતાજી.
આવજો ભાભી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી, અલખ નિરંજન.
જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી, ગુડ નાઇટ, આવજો.
શિવા, આવજો.
આવજો આવજો, હું કીધું.
એમાં ક્યાં આવજો કે છો? એ તો હંગાથી જવાના.
ગાડી જઈ આવો તો પેલી એક્ટિવા લઈ આવજો. આવજો, એવું ના જતા ગાડી, કારણ કે એ થાકી ગયા હતા આખા દાડા.
બાય, આવજો
શું કીધું? બધા થાક્યા છો, બધા હોઈ ના જતો.
આવજો મિલનજી.
આવજો તાણો.
એ હેલ્મેટ લે હોવા લે.
હા ભાઈ, તો આવજો. ફરી ભાભી, આવજો.
એ આપજો. ચાલો, જય માતાજી.
હેડા આપડે. તો ચલો ગાઈસ, હવે અમે જઈએ એક્ટિવા લેવા.
શું પકડશે? કે ત્રણ સવારી પકડશે તો નહીં?
હા, પોલીસ વાળા થઈને પકડશે આપણને. ગાઈસ, ભાભીને તો નીકળી ગયા ને હવે અમે બી જઈએ છીએ એક્ટિવા લેવા.
તો કઈ શિવમ ને અજીતભાઈ બી નીકળ્યા હજી. આવજો તાણો. ચલો, જય માતાજી.
જય માતાજી.
મહેમાન તો બધા જ્યાં ઘરે, કિંજલને બધા આવ્યા હતા તે, અને અમે આયા અમારા ઘરે. મીતુ,
પેપ્સી વાળી આઈસ કુલ્ફી કોને ગમે છે?
હવે ખાઈ લે તો બધું.
હા, હું નાસ્તો કરીને ભૂખ નહીં.
શાક કાઢીને મેલ્યું કનાવ લેવું.
ખાધું હતું તમે?
બધા ખાઈ લે.
એ બધો ઘોડો લેવા આવ્યો તો કિંજલ નહીં તો હમણાં જ્યો.
એટલે મોડા કરવા વહેલા ના.
વહેલા આવ્યા તો સારું જ હતું કે રાતે જવું ના પડતું, વહેલા આવ્યા તો સારું હતું.
તાણ અત્યારે કેવો રસ્તો, કોઈ સીધો રસ્તો તાર પણ એમ ગમ જવાનો બહુ રસ્તો.
રસ્તા હારો નહીં એવાના કામ તો.
આજે વિનગર પહોંચે હવે.
લ્યો.
મારે ખાવું નહીં, ખાવું જ ખાઈ લ્યો મમ્મી. નાસ્તો કર્યો હમણાં.
વિસનગર હવે પોક્યા છે તો પોક્ષી ક્યાં? હું એમ તો કહું છું 11 વાગે પોકા.
ત્રણ. તો ગાઈસ, અહીંયા કરીએ છીએ આપણા વિડીયોનો એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.